રાધનપુર ખાતે શ્રી સમસ્ત ઠાકોર સમાજ કન્યા છાત્રાલયમાં મીટિંગ મળી. રાધનપુર ખાતે શ્રી સમસ્ત ઠાકોર સમાજ કન્યા છાત્રાલય, ભાભર હાઈવે રોડ, રાધનપુર ખાતે રાધનપુર ધારાસભ્ય લવિંગજી ઠાકોરના અધ્યક્ષસ્થાને વાલી મિટિંગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં તમામ દીકરીઓના વાલીઓની પ્રથમ વાલી મિટિંગ હોય પૂરતી સંખ્યામાં હાજર રહ્યા અને કન્યા છાત્રાલયની કન્યાઓ દ્વારા કુમકુમ તિલક કરીને દરેક વાલીઓનું સ્વાગત કરવામાં આવ્યું અને માતા પિતાના આશીર્વાદ લીધા. વાલી મિટિંગમાં કન્યા છાત્રાલયના નિયમો અને સગવડની વાત કરવામાં આવી હતી. છાત્રાલયમાં રહેતી કન્યાઓના માતા પિતાના અભિપ્રાય લેવામાં આવ્યા અને છાત્રાલયમાં પડતી સમસ્યાઓનો ઉકેલ સાથે મળી દીકરીઓનું શિક્ષણ સારું રહે અને સારું ભણે તેની ચર્ચા કરવામાં આવી. ધારાસભ્ય શ્રી લવિંગજી સોલંકી દ્વારા દરેક દીકરીઓને સારી રીતે અભ્યાસ કરાવી, સારું ભોજન આપી અને છાત્રાલય સારી રીતે ચાલે તે અંગે તેઓ સતત જાગૃત રહી અને કન્યા છાત્રાલયની દીકરીઓને પોતાની દીકરી છે તેમ માની તમામ વ્યવસ્થા કરવાની ખાતરી આપી હતી. આ વાલી મિટિંગમાં નિવૃત્ત તલાટી ગાંડાજી શિવાજી ઠાકોરે સમાજની દીકરીઓને બિરદાવી અને શુભેચ્છાઓ પાઠવી કન્યા છાત્રાલયમાં અધૂરું રહેલ બાંધકામ અને કલરકામ કરવા તથા ખૂટતી સગવડમાં ઝડપથી મળે તે માટે 1,51,000ના દાતા બન્યા અને પોતાને 64 વર્ષ પૂર્ણ થતા હોય 64મા જન્મદિવસ નિમિત્તે 6400 રૂપિયા રોકડ દીકરીઓને ભોજન પેટે આપ્યા, જે સમાજની તમામ કન્યાઓ, વાલીઓ, કન્યા છાત્રાલયમાં ઉપસ્થિત ગિરીશભાઈ ઠાકોર, જયરામભાઈ, શિશુ મંદિર નાની પીપળી જયંતિજી ઠાકોર, લાલાભાઈ ચોકિયત, ગૃહમાતા રેખાબેન અને રસોઈયા શ્રી અને ગુરુજનો તેમનો દિલથી આભાર માન્યો. વાલી મિટિંગમાં આવેલ તમામ વાલીઓને કન્યા છાત્રાલય તરફથી ચા અને નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવી. અંતે છેલ્લે જોરાજી ઠાકોરે આભાર વિધિ કરી અને જયંતિજી ઠાકોર શિક્ષણશ્રીએ સફળ સંચાલન કર્યું. Bureau report Anup Thakor, Kshatriya Jyot news, Diyodar.